જંગલની જમીન ખેડતા આદિવાસીઓ અને વન વિભાગના અધિકારીઓ વચ્ચે આપણને ઘણીવાર ઘર્ષણ જોવા મળે છે. ઘણીવાર આદિવાસી ખેડૂતોનો ઊભો પાક વન વિભાગના અધિકારીઓ દ્વારા ખેડી નાખવામાં આવે છે, જેના કારણે એમના વચ્ચે ઘર્ષણ થાય છે. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે વનોમાં રહેતા આદિવાસીઓને જમીન ખેડવા માટેની સનદો સરકાર દ્વારા આપવામાં આવી હોય છે, તેમ છતાં જે અધિકારીઓ છે એ અધિકારીઓ એમને જમીન ખેડવા નથી દેતા. આ બાબતે આંકડાકીય માહિતી શું છે, રાજ્ય સરકારનું કેન્દ્ર સરકારનું કહેવું શું છે, એના વિશે જ આજના વિડીયોમાં વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, શેર જરૂર કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. જોહાર, જય આદિવાસી. કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકારે ભારતના જંગલોમાં રહેતા આદિવાસીઓ, આદિમ જૂથો અને પરંપરાગત રીતે જંગલમાં રહેતા અન્ય લોકોને તેમના જીવન નિર્વાહ માટે જંગલ વિસ્તારની જે જમીનો અને અન્ય કુદરતી સંપદાઓનો ઉપયોગ કરે છે તેના પર તેમને કાયદાકીય હક આપવાના હેતુથી વર્ષ બે હજાર સાતમાં અનુસૂચિત જનજાતિઓ અને અન્ય પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોના અધિકારોને માન્યતા અધિનિયમ બે હજાર છ નામનો કાયદો ઘડાયો હતો. આ કાયદાને ટૂંકમાં વન અધિકાર કાયદો પણ કહેવાય છે. આ કાયદાની પૂર્વ ભૂમિકામાં કહેવામાં આવ્યું છે, વનોનું અસ્તિત્વ અને સાતત્ય આદિવાસીઓ અને અન્ય પરંપરાગત રીતે વનમાં રહેતા લોકો પર નિર્ભર છે, પરંતુ તેમના પૂર્વજોની જમીન અને રહેણાંકો પરના તેમના અધિકારોને અંગ્રેજોના શાસન દરમિયાન અને સ્વતંત્રતા પછીના સમયમાં વન વિસ્તારો સરકારના નિયંત્રણ હેઠળ મૂકતી વખતે પૂરતી માન્યતા આપવામાં આવી ન હતી. પરિણામે તેમને ઐતિહાસિક અન્યાય થયો હતો. સરકારની વિકાસ યોજનાઓને કારણે જેમને અન્યત્ર વસવાટ કરવો પડેલો તે સહિતના આદિવાસીઓ અને અન્ય પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોના જમીન પરના અને અન્ય સંપદાઓ પરના અધિકારો બાબતે લાંબા સમયથી ચાલી આવતી આ અસલામતીનું નિરાકરણ કરવું જરૂરી છે. આ કાયદા અંતર્ગત આદિવાસીઓને વ્યક્તિગત ધોરણે મહત્તમ ચાર હેક્ટર જમીન આપવાની જોગવાઈ છે. પરંપરાગત રીતે વનમાં રહેતા અન્ય લોકો જો વનમાં રહેતા હોય અને ત્રણ પેઢી એટલે કે દરેક પેઢી દીઠ પચીસ વર્ષ ગણવા અને તે રીતે પાછલા પંચોતેર વર્ષથી જમીન પર ખેતી કરી ગુજરાન ચલાવતા હોય તો તે પણ આ કાયદા હેઠળ તેવી જમીન પરના તેમના હક કાયદેસર કરાવી શકે છે. શરત એટલી છે કે આદિવાસીઓ અને પરંપરાગત રીતે વનમાં રહેતી અન્ય વ્યક્તિઓ તેર ડિસેમ્બર બે હજાર પાંચની સ્થિતિએ આ રીતે વનમાં રહી ખેતી વગેરે કરતા હોવા જોઈએ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર સાતની સ્થિતિએ એવી જમીનનો કબજો તેમની પાસે હોવો જોઈએ. આ ઉપરાંત આદિવાસીઓ અને પરંપરાગત રીતે વનમાં રહેતા અન્ય લોકોને સામુદાયિક ધોરણે જમીનો આપવાની સાથે વન સંપદાઓ પર વન્યજીવો અને જૈવ વિવિધતાને નુકસાન ન થાય તે રીતે સામુદાયિક અધિકારો આપવાની પણ જોગવાઈ કરાઈ છે.
કાયદામાં આદિવાસીઓને વન વિસ્તારમાં આવેલ તેમની જમીનોમાં ખેતી કરવાનો, પાકને પિયત આપવાની વ્યવસ્થા કરવાનો, વનમાં આવેલ તળાવ નદીઓમાં જીવન નિર્વાહ માટે માછીમારી કરવાનો, પોતાના પશુઓને વન વિસ્તારમાં ચારવાનો, નાની વન પેદાશો એકઠી કરીને તેને વેચવાનો વગેરે અધિકારો આપતી જોગવાઈઓ પણ કરવામાં આવી. એ ઉપરાંત એવી પણ જોગવાઈ કરવામાં આવી કે વન, વન્યજીવો અને જૈવ વિવિધતાના રક્ષણ અને જતન માટે ગ્રામ સભાઓ સમિતિ નિમે અને તેવી સમિતિઓ વ્યક્તિગત અને સામુદાયિક અધિકાર અપાયેલી જમીનો પર આ જવાબદારી નિભાવે. આ કાયદાએ દેશના આદિવાસીઓમાં ખાસા પ્રમાણમાં ઉત્સાહનો સંચાર કરેલો, કારણ કે આ કાયદાને કારણે કેટલાય રાજ્યોના વન વિસ્તારોમાં રહેતા આદિવાસીઓ માટે તેમની પરંપરાગત જીવનશૈલી અને સરકારી કાયદાઓ વચ્ચે ચાલી આવતા ઘર્ષણનો અંત આવશે તેવો આશાવાદ જન્મ્યો હતો. કેન્દ્ર સરકારે એક જાન્યુઆરી બે હજાર આઠના રોજ આ કાયદાના નિયમો ઘડ્યા અને એ બાદ જે અલગ અલગ રાજ્ય સરકારો છે એ રાજ્ય સરકારોએ પણ આ કાયદાનું અમલીકરણ ચાલુ કર્યું. પરંતુ સુપ્રીમ કોર્ટમાં બે હજાર આઠથી ચાલી રહેલ એક જાહેર હિતની અરજીથી આદિવાસીઓમાં ઉચાટ છે. આ અરજીની અંતિમ તબક્કાની સુનાવણી બે એપ્રિલ બે હજાર પચીસના રોજ થવાની હતી. જોકે એ બાબતે હજુ સચોટ માહિતી આપણી પાસે આવી નથી. જ્યારે આવશે ત્યારે માહિતી પણ તમારા સુધી પહોંચાડીશું. કેટલાક આદિવાસી આગેવાનો સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા આ કેસને પગલે આદિવાસીઓના જંગલની જમીન અને સંસાધનો સંબંધિત અધિકારો પર તરાપ પાડવાની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે સામેની બાજુએ સરકાર આ આશંકાને રદિયો આપતા પોતે આદિવાસીઓને અધિકારો આપવાની વાત તરફેણમાં હોવાની વાત કરે છે. આ દાવાની સામે વિપક્ષનો આરોપ છે કે ગુજરાતમાં રાજ્ય સરકારે આ કાયદાના અમલીકરણ માટે દેખાડા પૂરતી કામગીરી કરી છે. નોંધનીય છે કે રાજ્યની પૂર્વ પટ્ટીના ચૌદ જિલ્લામાં મોટી સંખ્યામાં આદિવાસીઓની વસ્તી છે. ગુજરાતના કુલ ભૌગોલિક વિસ્તારના અઢાર ટકા ક્ષેત્રમાં નેવ્યાસી પોઈન્ટ સત્તર લાખ આદિવાસીઓ રહે છે, જે વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણેનો આંકડો છે. હાલ આ આંકડો એક કરોડને પણ પાર કરી જાય એટલો હશે. આ સંખ્યા રાજ્યની કુલ વસ્તીના ચૌદ પોઈન્ટ પંચોતેર ટકા જેટલી થઈ. કેન્દ્ર સરકારે વન અધિકાર અધિનિયમના નિયમો જાહેર કર્યા એટલે વાઇલ્ડ લાઇફ ફર્સ્ટ નામની એક પર્યાવરણવાદી સંસ્થાએ બે હજાર આઠમાં સુપ્રીમ કોર્ટમાં એક જાહેર હિતની અરજી દાખલ કરી આ કાયદાની બંધારણીય માન્યતાને પડકારી અને દલીલ કરી કે આદિવાસીઓને જમીન અને અન્ય સંપદા પર અધિકાર આપવાથી દેશના વનો, વન્યજીવો અને જૈવ વિવિધતા પર અવળી અસર પડશે. અને કેટલીક સંસ્થાઓ અને ભારતીય વન સેવા એટલે કે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસના નિવૃત્ત અધિકારીઓએ પણ અરજીઓ દાખલ કરી. સુપ્રીમ કોર્ટે આ બધી અરજીઓને એકસાથે સાંભળવાનો નિર્ણય કર્યો અને વર્ષ બે હજાર સોળમાં રાજ્યો પાસેથી આદિવાસીઓએ જમીનો માટે કરેલ કુલ દાવાઓની સંખ્યા, તેમાંથી કેટલા મંજૂર અને કેટલા ના મંજૂર થયા એ વિશે માહિતી માંગી. પરંતુ કર્ણાટક, કેરળ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, આસામ, ઓડિશા અને તેલંગાણા રાજ્યોએ સોગંદનામા સ્વરૂપે આવી માહિતી સમયમર્યાદામાં પૂરી ન પાડતા વર્ષ બે હજાર અઢારમાં સુપ્રીમ કોર્ટે આ રાજ્યોને પચાસ પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો.
તેર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ સુપ્રીમ કોર્ટે જે આદિવાસીઓ અને પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોના જમીનોના દાવા અમાન્ય રહ્યા હોય તેમને વન વિસ્તારોમાંથી બહાર ખસેડવાનો હુકમ કર્યો. આદિવાસી કલ્યાણ અને માનવાધિકારો માટે લડતી સંસ્થાઓ અને સમાજસેવકોએ આ મુદ્દે ભારે વિરોધ કર્યો હતો. જો કે ત્યારબાદ કોર્ટમાં દલીલ કરવામાં આવી કે દાવાઓ રદ કરવા માટે શું પ્રક્રિયા અનુસરાઈ હતી અને કાયદાની કઈ જોગવાઈ હેઠળ કયા અધિકારી આદિવાસી અને પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોને હાંકી કાઢવા માટે સક્ષમ છે તે બાબતે સ્પષ્ટતા નથી. તેથી સુપ્રીમ કોર્ટે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ જેના દાવા ના મંજૂર થયા હોય તેવા આદિવાસી અને પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોને દૂર કરવાનો તેનો હુકમ સ્થગિત રાખ્યો હતો. સુપ્રીમ કોર્ટે બહાર ખસેડવાના હુકમને સ્થગિત રાખ્યો હોવા છતાં આદિવાસી સમાજ અને આદિવાસીઓના અધિકારો માટે લડતા સમાજ સેવકોમાં આ મુદ્દે હજુ પણ ચિંતા છે. તેમને ભય છે કે જો કોર્ટ વન અધિકાર કાનૂનને ગેરબંધારણીય જાહેર કરશે તો આદિવાસીઓની જમીનો ઝૂંટવી લેવામાં આવશે અને તેમને જંગલ બહાર હાંકી કાઢવામાં આવશે, કારણ કે આ જે જમીનો છે એ જમીનોમાં ખૂબ મોટા પ્રમાણમાં ખનીજો છે અને આ ખનીજો ઉદ્યોગપતિઓને સરકાર આપવા માંગે છે. દુનિયાભરના રિપોર્ટ્સ કહે છે કે જ્યાં આદિવાસીઓ નથી રહ્યા ત્યાં જંગલ નથી રહ્યા. તેનો સીધો મતલબ એ થયો કે આદિવાસીઓ જંગલનું મેનેજમેન્ટ કરી શકે છે. તેમની સંસ્કૃતિ, તેમની જીવનશૈલીના આધારે જ જંગલ ટકી રહ્યું છે અને એ જ કાનૂનમાં આવ્યું. બે હજાર પાંચ પહેલાં જેને જંગલના દબાણકારો તરીકે જોવાતા હતા તેને અધિકારો આપવાની વાત આવી. Campaign for Survival and Dignity નામનું સંગઠન પણ આ બાબતે લડત આપી રહ્યું છે. સોથી પણ વધારે આદિવાસી સંસ્થાઓના આ સંગઠનને અઠ્ઠાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ એક નિવેદન જાહેર કરી કેન્દ્ર અને રાજ્ય સરકારોને વન અધિકાર અધિનિયમની તરફેણમાં સુપ્રીમ કોર્ટમાં દલીલ કરી તેમની બંધારણીય ફરજો નિભાવી આદિવાસીઓના અધિકારોનું રક્ષણ કરવા વિનંતી કરી. સંગઠને પોતાના નિવેદનમાં કહ્યું અને વર્ષ બે હજાર ઓગણીસના હાંકી કાઢવાના હુકમનો હવાલો આપી ઉમેર્યું કે રદ થયેલા દાવા સામે અપીલની સુપ્રીમ કોર્ટે કરેલી ટકોરને સરકારે ગંભીરતાથી નથી લીધી. સુપ્રીમ કોર્ટમાં આગામી સુનાવણી બાદ લાખો લોકોને હાંકી કાઢવાનો ફરી હુકમ થઈ શકે છે. આ એવા લોકો છે જેમને તેમના હકોથી ગેરકાયદેસર રીતે વંચિત રાખવામાં આવ્યા છે. અમે કેન્દ્ર અને રાજ્ય સરકારોને વિનંતી કરીએ છીએ કે તેઓ ભારતના આદિવાસીઓ અને પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોના હકોનું રક્ષણ કરે અને આપણા દેશના સૌથી વધારે વંચિત વર્ગ સામે કોર્ટના હુકમો, આંતરિક ભાગફોડો અને ખુલ્લી કાયદેસરતાના ઉપયોગને રોકવાના પ્રયાસ કરે. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રી કુબેર ડિંડોર સરકારની શિથિલતા અને કાયદાના અમલીકરણમાં અનિયમિતતાના દાવાને ફગાવી દીધી છે. બીબીસી ગુજરાતી સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે જેના દાવા શરૂઆતના તબક્કે નામંજૂર થયા છે તેવા એક પણ આદિવાસી કે વનવાસીને અમે આજ સુધી વનની બહાર હાંકી કાઢ્યા નથી. નિયમ મુજબ એક પરિવારને જમીન મળવાપાત્ર હોય તે પરિવારના પાંચ સભ્યો અલગ અલગ જમીનો પર દાવો કરે છે. તેના કારણે ઘણા કિસ્સામાં ઘાટ એવો થાય છે કે ઉપલબ્ધ જમીન તેને કારણે ઘણા કિસ્સામાં ઘાટ એવો થાય છે કે ઉપલબ્ધ જંગલની જમીન કરતાં દાવા દ્વારા માંગવામાં આવેલી જમીનનું ક્ષેત્રફળ વધી જાય છે. તેથી અમે ગીર ફાઉન્ડેશનને કહ્યું છે કે ટેકનોલોજીની મદદથી આવા દાવાઓ કરાયા છે તેમાં બે હજાર પાંચ પહેલાં ખેતી થતી હતી કે નહીં તેની ચકાસણી કરવામાં અમને મદદ કરે. રહી વાત એક ગુંઠા કે બે ગુંઠા જમીન આપવાની, તો હકીકત એ છે કે કાયદામાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે જો વન વિસ્તારમાં કોઈનું મકાન હોય તો તે જે જમીન પર એ ઊભું છે તે જમીનના હક તેના માલિકને આપવા. આવી જમીનોના ટુકડા સ્વાભાવિક રીતે નાના હોવાના અને તેથી એક કે બે ગુંઠા જમીન પરના હક મંજૂર કરાય છે. આ પ્રક્રિયા એકદમ પારદર્શક છે અને કાયદાનું પાલન બધાને કરવું પડે. અમે એક પોઈન્ટ ત્રણ લાખ આદિવાસીઓને અધિકારો આપ્યા છે અને બીજાને પણ આપવાના માંગીએ છીએ. મંત્રીએ વિપક્ષ અને સામાજિક કાર્યકરોના આક્ષેપોનો જવાબ આપતા કહ્યું હતું કે કાયદાના અમલીકરણ સામે પ્રશ્નો ઉઠાવનારા ધારાસભ્યો અને ચળવળકારો અભ્યાસ નથી કરતા અને નિવેદનો આપે છે. કેન્દ્ર સરકારના આદિવાસી બાબતોના મંત્રાલયના આંકડા અનુસાર ગુજરાતમાં એક લાખ બ્યાસી હજાર આઠસો ઓગણસિત્તેર આદિવાસીઓ સહિત વનમાં રહેતા લોકોએ જમીનો પર વ્યક્તિગત માલિકીના દાવા રજૂ કર્યા છે. તે જ રીતે સાત હજાર એકસો સત્યાસી સમુદાયોએ જમીનો પર સામુદાયિક માલિકીના દાવા રજૂ કર્યા છે. આમ રાજ્યના આદિવાસીઓ, આદિમ જૂથો અને અન્ય પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોએ કુલ એક લાખ નેવું હજાર છપ્પન દાવા રજૂ કર્યા. રાજ્ય સરકારે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તેમાંથી કુલ એક લાખ ત્રણ હજાર એંસી દાવા માન્ય રાખ્યા છે. મંજૂર રખાયેલા દાવામાં અઠ્ઠાણું હજાર બસો નેવ્યાસી વ્યક્તિગત દાવા અને ચાર હજાર સાતસો એકાણું સામુદાયિક દાવાઓનો સમાવેશ થાય છે. આમ કુલ વ્યક્તિગત દાવામાંથી લગભગ ચોપન ટકા દાવા રાજ્ય સરકારે મંજૂર રાખ્યા છે અને તેની સનદો દાવા કરનાર અરજદારોને સોંપી દેવાય છે. તે જ રીતે કુલ સામુદાયિક દાવાઓમાંથી લગભગ સડસઠ ટકા દાવા રાજ્ય સરકારે મંજૂર કર્યા છે. સત્તાવાર આંકડા અનુસાર હજુ સુધી કોઈ વ્યક્તિગત દાવાને નામંજૂર નથી કરાયું. તેથી ચોર્યાસી હજાર પાંચસો એંસી દાવાઓ પર અંતિમ નિર્ણય હજુ બાકી છે. જો કે બે હજાર ત્રણસો બત્રીસ જેટલા સામુદાયિક જે દાવાઓ છે એ દાવાઓને નામંજૂર કરી દેવાયા છે. સરકારે વ્યક્તિગત દાવા મંજૂર કરી કુલ સડસઠ હજાર સાતસો નેવ્યાસી હેક્ટર જમીન પર આદિવાસીઓની માલિકી મંજૂર કરી છે. તે જ રીતે ચાર હજાર સાતસો એકાણું સામુદાયિક દાવા મંજૂર રાખી સરકારે પાંચ લાખ બે હજાર છ્યાસી હેક્ટર જમીન પર આદિવાસીઓની સામુદાયિક માલિકી મંજૂર કરી છે. આ રીતે કુલ પાંચ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો પંચોતેર હેક્ટર જેટલા વન વિસ્તાર પર આદિવાસીઓ, આદિમ જૂથો અને અન્ય પરંપરાગત રીતે વનમાં રહેતા લોકોની માલિકી હોવાનું મંજૂર રખાયું છે. આ વિસ્તાર સમગ્ર ભારતમાં ચોથો સૌથી મોટો વિસ્તાર છે. દેશમાં કુલ મંજૂર થયેલ વ્યક્તિગત અને સામુદાયિક દાવામાંથી લગભગ ચાર ટકા દાવા ગુજરાતમાં મંજૂર થયા છે. જમીન પર માલિકી હક આપવાની બાબતમાં પણ છત્તીસગઢ સૌથી આગળ છે, ત્યાર પછી મહારાષ્ટ્ર અને ત્યારબાદ મધ્યપ્રદેશ આવે છે. ગુજરાત આ યાદીમાં ચોથા ક્રમે આવે છે.
જમીની વાસ્તવિકતા એ છે કે હજુ પણ જંગલમાં રહેતા આદિવાસીઓ જમીનની માલિકી માટે લડી રહ્યા છે અને વારંવાર વન વિભાગના અધિકારીઓ અને આદિવાસીઓ વચ્ચે ખેતીના કારણે વિવાદ પણ થાય છે. જોકે હકીકત એ જ છે કે જ્યારે જંગલ ખાતું પણ ન હતું કે દેશમાં કોઈ સરકાર ન હતી, ત્યારથી જ આદિવાસીઓ આ જંગલોમાં વસતા આવ્યા છે અને જંગલોનું સંરક્ષણ પણ આદિવાસીઓ જ કરતા આવ્યા છે. એટલે આ જંગલની માલિકી આદિવાસીઓની છે એવું કહેવું જરા પણ ખોટું નથી. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.